દામિની વહુ, હા.
હમ.
હા, તમને એક વાત કહું, સાંભળો. આજે છે ને આપણી સોસાયટીની જે વાડી છે ને એમાં કથાનું આયોજન રાખ્યું છે, સત્યનારાયણની કથા.
તો
તો તો અમે બધી લેડીઝો અત્યારે ત્યાં તૈયારી કરવા જઈએ છીએ. એટલે તમે છે ને વધારે નહીં, જો દાળ ભાત મેં બનાવી દીધા છે, શાક પણ સુધારી દીધું છે અને રોટલીનો લોટ પણ બાંધી દીધો છે. ખાલી તમે શાક વઘારી અને રોટલી બનાવી દેજો.
કરી જ નાખીશ ને એ તો હું. પણ મમ્મીજી, કેવું તો ન જોઈએ, પણ તમને છે ને આ કામમાંથી છટકવાની ટેવ પડી ગઈ છે.
છટકવાની ટેવ? બેટા, કેમ આવું બોલે છે?
હા, તો રોજ કાંઈક ને કાંઈક બહાનું જોઈએ છે તમને. આ બુધવારે તમારે કથામાં જવાનું હોય, પછી શુક્રવારે પેલું તમે સત્સંગ કરો છો ત્યાં જવાનું હોય છે. આ ડેઈલી તમારે ક્યાંક ને ક્યાંક જવાનું હોય છે, અને એ પણ જ્યારે કામનો સમય થાય ને ત્યારે જ.
ના બેટા, સત્સંગમાં તો હું તમારા લગ્ન પહેલાં પણ જતી હતી. અને રહી વાત આ કામની, તો જો મારાથી થાય ને એ બધા જ કામ કરી દીધા છે. કપડાં પણ મેં સૂકવી દીધા છે અને હોલની
ક્યાં નવાઈ કરી છે? કપડાં સૂકવી દીધા છે તો કપડાં ધોયા તો વોશિંગ મશીનમાં જ હતા ને, ત્યાંથી કાઢીને ખાલી સૂકવવાના હતા મમ્મી.
હા, પણ જુઓ ને, સવારનો ચા નાસ્તો ને બધું પતી ગયું છે અને જમવાની અડધી અડધ તૈયારી થઈ ગઈ છે. ખાલી તમારે શાક વઘારવાનું અને રોટલી કરવાની છે, અને એ પણ આપણા બે જણની જ.
હા, તો કરીશ જ ને, હું ક્યાં જઈશ હવે? આ ઘરની વહુ છું તો કરવું જ પડશે ને. અને મારા લગ્ન પહેલા તમે સત્સંગમાં જતા હતા તો ત્યારે બધું કામ કરીને જતા હતા ને, કારણ કે તમને ખબર હતી કે હું એકની એક જ છું ને, મારે બધું કામ કરવાનું છે, બીજું કોઈ કરવા નહીં આવે. પણ આ જેવી સાસુની મેન્ટાલિટી કે ઘરમાં વહુ આવી જાય પછી તો પોતે છૂટી ગયા.
ના ના બહુ બેટા, એવું નથી. મને ખબર છે કે તમે હા ઘરની અંદર ઘણું બધું કામ કરો છો, ઘણું બધું એડજસ્ટમેન્ટ કરો છો, પણ હવે તમે આવી ગયા તો મને એક સથવારો મળી ગયો. મને એમ થાય કે મારા હા મારા કામમાં હાથ વધારવા માટે એક નવો હાથ મળી ગયો.
જવા દો એ બધું. હા, મેં પહેલા તમને વાત કરી હતી, કદાચ તમે ભૂલી ગયા લાગો છો.
શું?
લગ્ન અમારા થયા છે પછી ફરવા જવાનું હોય.
હા હા.
તમારો દીકરો મને બહાર કશે ફરવા નથી લઈ જતો, તો પ્લીઝ તમે એને વાત કરશો? થોડી બુદ્ધિ નાખશો એનામાં?
હા હા. જો દામિની વહુ, મને ખબર છે કે દેવાંગ અત્યારે ઘણો બધો કામમાં છે. આ તમારા લગ્ન સમયે પણ એને ઓફિસમાં ઘણી બધી રજાઓ લીધી હતી, એટલે અત્યારે કામ ઘણું વધી ગયું છે. હવે આ કામ બેલેન્સ થાય એટલે તમે લોકો ફરી આવજો. ક્યાં એટલો સમય નીકળી ગયો છે લગ્નને? અને આમ પણ ફરવા માટે કંઈ લગ્નનું ટાણું થોડી જોવાનું હોય કે સમય થોડી જોવાનું હોય? જ્યારે સમય મળે નીકળી જવાય.
પણ મળવો જોઈએ ને સમય, એ જ તો મહત્વની વાત છે ને કે સમય જ નથી મળતો, કારણ કે તમારા દીકરા વગર તો ઓફિસ ચાલે એમ જ નથી. એ ન જાય તો ઓફિસ તો તહેસ મહેસ થઈ જાય ને. આખી ઓફિસ તો તમારા દીકરા ઉપર ચાલે છે.
એ એ- એવું નથી, પણ જો તને તો ખબર છે કે ઓફિસ આપણી પોતાની છે. હવે માલિક જ ન જાય તો વર્કર્સના ભરોસે કેટલું ચલાવવું?
વર્કરના બધા કામ તે માલિક જ કરે છે નહીં?
એવું નથી બેટા, લગ્ન ટાણે ઓફિસમાં ઘણી બધી રજા લીધી એને, એટલે હવે બધું કામ એડજસ્ટ કરી નાખે, પછી તમે લોકો ફરી આવજો.
રજા ભેગી રજા, શું ફેર પડવાનો હતો? પણ કંઈ વાંધો નહીં, હવે તમે લોકો બાના બતાવો જ છો તો it's okay ને. જો મને ખબર હોત ને કે તમે લોકો આવું કરશો તો હું આ ઘરમાં લગ્ન કરીને જ ના આવત.
અરે
ખર્ચાથી બચવા માટે આ બધું કરો છો.
ના ના, એવું કંઈ નથી. ખર્ચાથી શું કામ બચવું? હવે આટલા ધામધૂમથી આપણે લગ્ન કર્યા અને ખર્ચાથી બચવાની વાત કરો છો? તમે કહ્યું એ ઘરેણાં ચડાવ્યા, તમને ગમતા કપડાં અપાવ્યા, પછી પણ આવું બોલો છો?
મને તો છે ને બધા બાના જ લાગે છે, શું કરવું? પણ જવા દો, અત્યારે છે ને સવાર સવાર મારે મારો મગજ ગરમ નથી કરવો અને મારો દિવસ પણ નથી બગાડવો.
સારું, તો હું જાઉં, અ, તમે ખાલી આટલું જોઈ લેજો. અને સાંભળો, દેવાંગ હજુ લગભગ ઓફિસે જવા નીકળ્યો નથી, જરા એને પણ મળતા જજો. અને બીજી વાત, તમારા સસરા પણ આજે થોડા મોડા જવાના છે, કંઈક એમના મિત્ર એમને મળવા આવે છે અહીંયા ઘરે, એટલા માટે તો.
મમ્મી, તમને ખબર ન પડે કે પપ્પાના કોઈ ફ્રેન્ડ અહીંયા મળવા આવવાના છે તો હું ઘરે રહું? હવે હું એકલી ઘરે રહીશ તો કેવું લાગશે?
અરે એવું નથી, હ, આજે પપ્પાના ફ્રેન્ડ આવે છે ને, એ કોઈના ઘરનું પાણી પણ નથી પીતા, એવો એમનો નિયમ છે.
હશ,
એટલે એટલે જ તો હું આ કથાની તૈયારી માટે જઉં છું, નહીંતર થોડી જાત.
શાંતિ. મને તો છે ને આવા મહેમાન બહુ જ ગમે જે બીજાના ઘરનું પાણી એ ના પીવે.
હમ, હા,
ઉપાધિ તો નહીં ને, કંઈ કામ તો ના કરું?
બસ બસ, તમે ખોટું છે ને આ ઉપાધિ નહીં કરો, બધું સારું થઈ જશે. અને સાંભળો, અ, તમારા માટે મેં ફ્રીઝમાં પેલા રબડી બનાવીને મૂકી છે, ખાઈ લેજો. હા.
વાહ મમ્મીજી, આ બહુ સારું કામ કર્યું હો તમે, મને બહુ જ ગમ્યું. હમણાં જ પી લઉં છું. એમ પણ હવે મારે છે ને થોડું વજન વધારવું છે મારું.
હા હા, કંઈ વાંધો નહીં. હા, ચાલો.
બા, ઘરના બધા કામ થઈ ગયા છે, તો મેં તમને વાત કરી હતી ને કે મારે મારા પિયર જવાનું છે, મારી મમ્મીની તબિયત થોડીક ખરાબ છે ને એટલા માટે, તો હું નીકળું?
ના, ક્યાંય નથી જવાનું.
ના? પણ બા, કેમ તમે ડાયરેક્ટ ના બોલો છો?
ના જ બોલે ને. દર અઠવાડિયે તારે બે દિવસ તારી મા પાસે જવાનું જોઈ. કોણ જાણે તારી માં હારી જ નથી થતી. હોમ હાજી ને મંગળ માંદી, આવું જોઈ તારી માને તો.
પણ બા, હવે એમાં એ શું કરે, એમનો શું વાંક છે? બીમાર પડી ગયા છે તો એનાથી તમને તો ખબર છે ને કે કંઈ કામ નથી થતું, અને જો હું નહીં જાઉં ને તો બધા જ ઘરના કામો અટકી જશે ત્યાં પણ. એટલા માટે તો મેં આ ઘરનું કામ પતાવીને એ ઘરનું કામ કરવા જાઉં છું ને બા.
ના, જવાનું નથી. તમે હવે પરણીને આવ્યા છો ને, એટલે આ ઘરના જ કામ તમારી જવાબદારી કહેવાય. માને માના ઘરનો મોહ હવે છોડી દેવાનો. શરીર છે એ તો ચાલ્યા કરે, નરમ ગરમ નરમ ગરમ, એટલે કે ત્યાં જઈને પડ્યું ન રહેવાય. ન્યા ને ન્યા રહેશો ને તો આઈના કોઈ દી નહીં થાવ.
આવી રીતના કેમ બોલો છો બા તમે? મને તો એ નથી સમજાતું. અત્યાર સુધી ક્યારે હું તમને પૂછ્યા વગર કે કંઈ પણ કામ કર્યું છે મેં?
નથી કર્યું એ મને ખબર જ છે કે નથી કર્યું, ને કરે ક્યાંથી? આ ઘરની જે જવાબદારી છે તારા પર, અને આ તું જતી રહેશે તો કરશે કોણ? તને ખબર છે ને મારા પગ દુખે છે, મારાથી ઊભું નથી રહેવાતું ને ઉભડક બેસાતુંય નથી, તો કામ કોણ કરશે ઘરના?
બા, તમે થોડું ઘણું તો તમારી જાતે કરી શકો છો ને. મારી મમ્મીની તબિયત તો સાવ ખરાબ છે. જો એટલી બધી ખરાબ છે ને, એટલી હદે ખરાબ છે એટલે જવું પડે એમ છે. બાકી કોઈ દિવસ મારી મમ્મી એમ મને બોલાવે પણ નહીં.
આ બધું તારા શબ્દોમાં છે, મેં તો જોયું નથી કે તારી માં કેટલી માંદી છે ને કેટલી હાજી છે. રહી વાત બીજી, મારે સપ્તાહમાં જવાનું છે, તને ખબર છે ને હું સવારથી સાંજ સુધી સપ્તાહમાં જઈશ, પછી ઘરના કામ કોણ કરશે?
સાચી વાત છે તમારી, પણ એવું લાગે તો હું હું આવીને ઘરના કામ કરી નાખીશ ને. જો બા,
આવીને કરીશ એટલે? તું તો એમ કહે છે હું એક બે દિવસ માટે જવું છે મારે.
પણ હું સાંજે પાછી આવતી રહીશ ને, પછી એવું લાગે તો સવારે ઘરના કામ કરીને પાછી જઈશ.
બસ આપણે તો પગેથી ચાલીને જવાનું છે ને, રિક્ષા ને એવું બધું તો કરવાનું ન હોય, એટલે પૈસા તો આપણે ઝાડ ખંખેરીને આવે છે, હે ને? રોજ સવારે જવું ને સાંજે આવી જવું, ક્યાંય નથી જવાનું, લેતી જ નહીં નામ. અને છે ને ફોન, ફોનથી વિડીયો ફોનથી વાત કરી લેવાની અને પૂછી લેવાનું કે તમને કેમ છે ને કેમ નહીં. બાકી ન્યા જવાનું થતું નથી.
પણ બા, હું નહીં જાઉં ને તો પપ્પા પણ પપ્પા પણ છે ને મૂંઝાઈ જશે એકલા એકલા. અને તમને તો ખબર છે કે મારા ઘરની જવાબદારી મારી માથે જ છે, બીજા કોઈ માથે નહીં. છતાંય તમે આવું કરો છો અમારી હારે.
તો પછી મા બાપે પરણાવાય જ નહીં, દીકરીને ઘરે જ રખાય. પરણાવી પણ છે અને પાછી ઘરે રાખવી છે. અને જેની બાયું માંદી રહેતી હોય ને એના વરોએ થોડું ઘણું રસોઈ કરતાં શીખી જવું પડે અને એ કરીને ખવડાવે. બધે કાંઈ દીકરીઓ ન આમ તેમ જાય સાસરેથી.
એવું જરૂરી નથી, જવાબદારી હોય તો જવું પણ પડે. તમે ક્યારેય પ્રેમથી મારી સાથે વાત કરી છે? ક્યારેય મને મને દીકરી કહીને બોલાવી છે તમે?
જો મારી તો પ્રેમ કરવાની આ જ રીત છે, આ જ રીતે મારે કહેવાય. અને હું કહું છું તોય જો તું મારી સામે કેટલું બોલે છે તો મને લાગે છે કે તને પંપ તને જો પંપાળીને કહું ને તો તું મને ખાવા દોડે. એટલે બરાબર જ છે મારો આ પ્રેમ કરવાનો જે પ્રકાર છે એ.
હું ક્યાં એવી રીતના પ્રેમ માગું છું તમારો? એક મા તરીકે માગું છું.
કેમ તારી માએ તને કોઈ દિવસ ખીજાડી જ નથી? કોઈ દિવસ તારી ભૂલ આવે તો કાંઈ બોલી જ નથી?
પણ બા,
માં બોલે તો ચાલે, સાસુ કાંઈ બે શબ્દ કહે એટલે સાસુ અળખામણી થઈ જાય.
હું જ્યારથી આ ઘરમાં લગ્ન કરીને આવી છું ને, બસ ત્યારથી ત્યારથી તમારો સ્વભાવ આવો ને આવો જ છે. ક્યારેય ક્યારેક તમે મારી સાથે શાંતિથી કે કોઈ દિવસ શાંતિથી એમ નથી કીધું કે હા જાઓ, તમારા કામ હોય તો કરો. ઉહું, ક્યારેય નહીં.
સાચી વાત છે, નથી કીધું મેં. અને શું કામ નથી કીધું એ તને કહું. તું પરણીને આવીને ત્યારે મહિને બે મહિને બે દિવસ જાય ને તો બધાયને ગમે, પ્રેમથી મોકલે. પણ તું પરણીને આવીને એ જ અઠવાડિયેથી મારા મમ્મીની તબિયત ખરાબ છે, હું જાઉં છું, હું જાઉં છું. શરૂઆતમાં મને એમ કે નવી નવી છે, ભલે ને જાતી, પણ આટલો વખત થયો તોય તારું એ તો જવાનું ચાલુ જ છે, તો ક્યાંથી હું પ્રેમથી બોલું?
સારું, તમને નથી ગમતું ને? નહીં જવું.
બસ, નહીં જવાનું.
તમે કહેશો ને એ જ થશે.
હા, અહીંયા બેસીને વખત બગાડ્યો, પણ એમ નહીં કે ઘરના બીજા કામ કરે.
બકુલભાઈના ડોક્યુમેન્ટ્સ એમને તો મેં મોકલાવ્યા હતા, મેસેજ કેમ કર્યો છે?
શું કરો છો?
કંઈ નહીં, આ એક ક્લાયન્ટને ડોક્યુમેન્ટ મોકલવાના બાકી છે, મોકલી દઉં.
હદ થાય હં. આ તમારે ઓફિસે ઓફિસનું કામ કરવાનું ને ઘરે ઓફિસનું જ કામ કરવાનું.
અરે કંઈ નહીં દામિની, હવે શું છે કે આ ક્લાયન્ટો આપણને કહેતા હોય તો પછી આપણે એને ડોક્યુમેન્ટ મોકલવા ફરજ છે ને. અને આમ પણ તું જાણે છે ને કે કેવડી મોટી કંપની છે આપણી, તો પછી કંપનીની અંદર ઘણા નાના મોટા કામકાજ હોય મારે જ સંભાળવા પડે. તો કરી.
નાના મોટા નહીં, તમે તો આખી કંપની સંભાળો છો ને. આ તમારા વગર તો બધા ઊંધા વળી જશે. આ જ્યારે જો ત્યારે બસ ઓફિસનું કામ જ તમારે કરવું હોય છે. તમારે ત્યાં જ રહેવાય, ઘરે આવવાની જરૂર જ નથી.
અરે પણ એમ તું છે ને ગુસ્સો નહીં કર મારા ઉપર.
તો શું કરું? ખબર પડે છે તમને? આપણા નવા નવા લગ્ન થયા છે, માણસ બહાર ફરવા જાય, પણ તમને તમને તો કામ સિવાય કંઈ દેખાતું જ નથી.
જઈશું ને ફરવા આપણે, વેકેશન તો આવવા દે. અને આમ જો,
વેકેશન જો, મને છે ને ગુસ્સો ના અપાવો તમે.
હા પણ પોતાની કંપની છે તો પછી વેકેશન આપણે આવે નહીં, આપણે રાખવું પડે વેકેશન.
તો રાખો ને, કોણ કહે છે કે નહીં રાખતા? માણસ નવા નવા લગ્ન થયા હોય ને ત્યારે ફરવા જાય, વેકેશનની રાહ ના જોવે.
જો અત્યારે છે ને બધા ધંધામાં મંદીનો માહોલ છે, આપણો ધંધો છે કે બરાબરનો સેટ થઈને બેઠો છે, એટલે કે થોડી ઘણી ઇન્કમ તો ચાલુ છે આપણી. અને જો હું રજા રાખીશ ને આ સમયે તો કારીગરો હડતાલ ઉપર આવી જશે.
સીધી રીતે કહી દો ને કે લઈ નથી જવી, પૈસા બચાવવા છે.
અરે એવું કંઈ નથી, પૈસા બચાવવાની વાત પણ નથી. એવું હોય તો તારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી દઉં અત્યારમાં. પણ જો હું આવી શકું એમ નથી, અને મારે મારા એકલાનો વિચાર ના કરવાનો હોય. આ બધા કર્મચારીઓ છે, વર્કરો છે, મારા મેનેજરો છે, આ બધાને સાચવવા પડે મારે.
આખી દુનિયાની ઉપાધિ થાય મને મૂકીને.
એવું તને લાગે છે, બાકી મને તો તારી પણ ઉપાધિ થાય જ છે. હા, તું છે ને વગર વાંકનું જે આ ટેન્શન માથા ઉપર લઈને ફરે છે ને, આ છે ને સમય પહેલા ઘરડી થઈ જઈશ. બહુ ટેન્શન ના લેવાય હવે.
લેવું જ પડે ને. હવે આવા પતિ ભટકાઈ ગયા હોય તો શું કરવાનું?
હવા એટલે આટલો સારો છું હું. હા, ઉપરથી તને સાચવીને રાખું છું. હા, ઘરમાં પણ બધી ફેસિલિટી છે. હા, કોઈ વાતની કમી નથી તને.
કમી જ છે ને, આને કમી જ કહેવાય. આ બહાર ફરવા ના લઈ જાવ એને કમી કહેવાય. વેકેશનની રાહ જોવો છો. આ બાજુવાળા સવિતાબેન જોવો, એમના દીકરા વહુ અઠવાડિયામાં બે વાર ફરવા જાય છે અને અહીંયા તો એક વાર જવાના વાંધા છે.
ફરવા નથી જતા એ લોકો, છે ને કંઈ કામકાજ મળે ને તો શોધવા જાય છે. અને આમ પણ એમના દીકરાને ઈડામાં તો મંદી છે. હા, બિચારો શું કરવાનો છે ઘરે બેસીને? એના કરતા કોઈ જગ્યાએ જાય, હરે ફરે તો કંઈક નવું જોશે, નવું જોશે તો નવું જાણશે અને પછી કંઈક નવો વિચાર કરવાનો છે. મને કહેતો તો એ.
બહાના બનાવવાની એ હદ હોય. આ એની ઘરવાળી છે ને એને ફરવા લઈ જાય છે, કઈ એમને ના સાંભળ્યું અમે, ખોટું નહીં સાંભળતી.
તો ઘરવાળી ફરવા લઈ જાય છે, ઘરવાળો ફરવા નથી લઈ જતો. એને તો બિચારાને ટેન્શન જ હોય કે ક્યાંથી પૈસા કાઢીશું ને ક્યાંથી નહીં. આવ્યો હતો મારી.
હા તો જાય તો છે ને, બૈરીનું માનીને ફરવા તો લઈ જાય છે કે નહીં?
હા, હવે હું પણ તને લઈ જઈશ. હા, સન્ડે ફાઇનલી તને ટાઈમ આપ્યો બસ. બપોર પછી હું કારીગરોને કહી દઈશ કે આપણે રજા રાખીશું યુનિટમાં અને બપોર પછી જઈશું.
સુરતના બધા ગાર્ડન મેં જોયા છે, રેસ્ટોરન્ટ મેં જોયા છે, મારે નથી જવું. બપોર પછી લઈ જશે એટલે સોસાયટીના નાકેથી પાછી લઈ આવશો.
નવું થિયેટર થિયેટર પણ ઓપન થયું છે, નજીકમાં જ છે.
નથી જોવું મૂવી મારે. મૂવી જોવું હોત તો તો હું ઘરે જોઈ લેત ને. હવે તો તરત આવી જાય છે કે નહીં ફોનમાં?
તો પછી તારે કરવું છે શું? હું કઈ તને થોડી કઈ એક જ દિવસમાં આમ ક્યાંથી ક્યાં ફરવા લઈ જાઉં ને ક્યાંથી પાછા આપણે આવી જઈએ, એવું તો શક્ય નથી ને.
કોણ હશે એવું જેને નવા નવા લગ્ન થયા હોય ને એક જ દિવસ માટે ફરવા જાય?
અરે ભાઈ, તું નવા નવા લગ્નની વાતને મૂક ને હવે. હા જો, હવે બધું જૂનું થઈ ગયું કે ભાઈ. અને તું પણ આમ આવી રીતના બહુ વધારે પડતું આમ ઓવર રિએક્ટ ના કર. જઈશું આપણે શાંતિથી અને હું તને સમય આપીશ. પાંચ દિવસનો સમય તને ક્યારેક ને ક્યારેક તો આપીશ જ, પ્રોમિસ.
રાખો તમારી પાસે. આ ભીખમાં મળેલા સમય મારે નથી જોઈતા. આ તમે છે ને તમારા ઓફિસને સમય આપો. આ એટલે જ તો લગ્ન કર્યા છે ને કે તમે તમારા ઓફિસનું કામ કરી શકો. ખોટા લગ્ન કરી લીધા તમે.
ખરું કહેવાય, આ ઓફિસનો બોસ ખાલી કહેવાનો છું, બાકી અહીંયા આવું છું ને તો તારી સામે મારું કંઈ નથી ચાલતું. હા, તું મારી બોસ થઈને જ બેસે છે અને એવી જ રીતના ઓર્ડર કરે છે.
બોસ હોત તો હું કહું એમ થાત ને, પણ થતું તો છે ને.
થશે. હા, હા, મેનેજરને થોડોક સમય આપો, હા, બધું એડજસ્ટમેન્ટ કરાવી દેશે. અરે જો, ફોન પણ આવે છે આનો. હા બકુલભાઈ, તમને મોકલ્યા ડોક્યુમેન્ટ, જોઈ લો એકવાર. હા હા, ઓકે, હા હા.
હું છું છે તું મને કહે. હા, તને કહું છું.
શું કહું તમને? કંઈ કહેવા જેવું હોય તો કહું ને. કંઈ છે જ નહીં કહેવા જેવું કે તમને કંઈક કહું.
અરે પણ એટલે હું છું છે, વાત કરી તો મને કાંઈક ખબર પડે ને.
વાત તમને તો બધી ખબર જ છે ને ઘરની.
ઘરની એટલે હું કરિયાણું ખૂટી ગયું કે એવું કંઈ થયું છે?
ના ના, એવું તો કંઈ નથી થયું, પણ તમને ખબર છે ને કે મારા મમ્મીની કેટલા દિવસથી તબિયત ખરાબ છે.
તો તો કેમ હવે એને કેમ વધારે મજા બગડી ગઈ છે એવું કાંઈ છે?
હા, વધારે તબિયત ખરાબ થઈ ગઈ છે.
લે,
ફોન આવ્યો તો કે તારી જરૂર છે, તું અહીંયા આવી શકે તો આવી જજે.
અરે તો પણ સાજે ને આજ.
હું તો અત્યારે ત્યાં જ હોત જો બાએ હા પાડી હોત ને તો.
હે તો એટલે ભાઈએ ના પાડી
હા,
કે પણ કેમ?
બા પાસે ગઈ હતી હું કહેવા માટે કે હું જાઉં છું, તો બા તો ન બોલવાનું બોલવા માંડ્યા.
હે,
તારી મમ્મી તો સોમવારે સાજી હોય તો મંગળવારે બીમાર હોય છે, દર અઠવાડિયે ને અઠવાડિયે તારે કંઈકનું કંઈક તો બહાનું જોઈએ જ છે પિયરમાં જવા માટે.
અરે પણ એને કંઈ આવું થોડું તમારે બોલાય?
પરિસ્થિતિ ખરાબ છે એટલા માટે જ મમ્મીએ મને બોલાવી છે.
હા,
શું પણ શું કરવાનું, નહીં જવાનું, ભલે ને મમ્મી મરી જાય.
અરે આવું હું કામ બોલશો?
તો શું બોલું, શું બોલું તમે જ કહો ને. છે કંઈ બોલવા જેવું? ચાલે છે કંઈ બા સામું આપણું?
જો મારી વાત સાંભળ તું, આ બા સપ્તાહ સાંભળવા જાય ને ત્યારે તારે જલ્દીથી કામ પતાવી અને કામ ન કરતો હોય કાંઈ નહીં, તારે છે ને તાર મમ્મીને ત્યાં ખબર કાઢવા વહી જવાનું.
તમે કહો છો, પણ બાએ ચોખ્ખી જ ના પાડી છે કે મને પૂછ્યા સિવાય ઘરની બહાર પગલું ના મેકતી.
હા, પણ એ સપ્તાહમાં હોય ત્યાં પાછું વહી આવાય. હું તને એમ કહું છું, મારે જમવાનું છે ને આજુબાજુ વાળાને કોકને કહી દેવાય.
ખોટું છે બધું અશોક.
કેમ?
બાને ખબર પડશે ને તો મહાભારત થશે ઘરમાં મારા નામની. એક તો જ્યારથી લગ્ન કરીને આવી છું ને ત્યારથી મહાભારત ચાલે જ છે ઘરમાં. મારા નામની કોઈ દિવસ શાંતિ નથી થઈ બાને. ક્યારે બાએ મને પ્રેમથી બોલાવી છે? ક્યારે પ્રેમથી વહુ તરીકે માની છે?
એ વાત
દુશ્મનો હોય ને એવું વર્તન કરે છે મારી સાથે.
એ તારી વાત હાચી, પણ હવે પહેલેથી એનો આવો સ્વભાવ છે તો શું કરવું?
હા, હું પણ સહન ના કરત, પણ શું કરવાનું, મારી મજબૂરી છે ને. મારા મા બાપ એટલા ગરીબ છે ને કે વાત નહીં પૂછો, એટલા માટે જ તો આવું બધું સહન કરવું પડે છે.
હમ, બરોબર.
બા બા મારી મજબૂરીનો ફાયદો ઉઠાવે છે, પણ સારું, હું પણ જોઉં છું કે ક્યાં સુધી ક્યાં સુધી બા મારી મજબૂરીનો ફાયદો ઉઠાવશે. આજ નહીં તો કાલે એક દિવસ તો બાને થાકવું જ પડશે.
એ હંધી તારી વાત હાચી, પણ મેં બાને કેટલી વાર સમજાવ્યા, પણ હું સમજાવવા જ્યારે જ્યારે જાઉં ને ત્યારે મને જ ખીજાય છે. એ કે તને આમાં કાંઈ ખબર ન પડે, ઘર કેમ હાલે ને કેમ નહીં, એટલે તારે કાંઈ નહીં બોલવાનું.
એટલે ઘર માટે થઈને કોઈક માણસ મરતું હોય તો એને મરવા દેવાનું, બરાબર ને?
હવે
તમે એ માણસને મરવા દો એટલે તમે તમારો ઘર સંસારમાં પાસ થઈ ગયા.
એવું નથી, પણ હવે
તો કેવું છે?
બા કાંઈ સમજવા તૈયાર નથી તો શું કરવું? હે, તને ખબર જ છે ને કે નથી ખબર? હે,
બાનો બાનો જે આ સ્વભાવ છે ને એ એ ક્યાંય ન ચાલે. પણ આપણા વડીલ છે, શું કહેવાનું એમને? એમના મોઢે વળગીને પણ શું ફાયદો છે?
વાત જ એ છે ને, આ આપણી આજુબાજુમાં આખી સોસાયટીમાં બાની બધી વાતો થાય, પણ
વડીલ તો બધાના ઘરમાં હોય છે.
હમ,
સાવ આવા તો ક્યાંય નથી જોયા મેં કે જે પોતાના પોતાની વહુને જ તે પિયર જવાની ના પાડી દે.
જો તું વધારે કાંઈ ઉપાધિ કરમાં, બધું સારું થઈ જાય, સમજી?
કંઈ જ સારું નથી થવાનું. હવે જે છે ને એ આમાં જ જિંદગી કાઢવાની છે. આખી જિંદગી બસ બા કે ને બાને પૂછી પૂછીને જ પાણી પીવાનું છે.
હવે પગાર તને ખબર છે ને, મારો પગાર આવે તો મને કેટલા રૂપિયા વાપરવા આપે છે.
બીજું
હું કહું અમારે ફરવા જવું છે તોય એ એમ કે ક્યાંય ફરવા બરવા નથી જવું, પૈસા હાસવો તો પછી કામ આવશે.
હા,
શું કરવું હવે?
બસ કાંઈ નહીં, કાંઈ જ નહીં કરવાનું. આખી જિંદગી આવી રીતે જીવી જાણવાનું છે હવે તો.